નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો જૂનાગઢમાં પેસેન્જર રિક્ષામાં મુસાફરોને બેસાડી રોકડ રકમ તેમજ મોબાઈલ ફોન અને સોનાના દાગીનાની ચોરી કરતી રિક્ષા ગેંગના ત્રણ શખ્સો ઝડપાયા છે. જૂનાગઢ સહિત અન્ય શહેરોમાં પેસેન્જર રિક્ષાના ઓથા હેઠળ મુસાફરોને રિક્ષામાં બેસાડી રોકડ રકમ તેમજ મોબાઈલ ફોન અને સોનાના દાગીનાની ચોરી કરતી રિક્ષા ગેંગના ત્રણ શખ્સોને જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ત્રણ શખ્સોએ આવી રીતે સો જેટલા ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત આપી છે. જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે બાતમી આધારે મજીવાડા દરવાજાના ગરનાળા પાસેથી ઝડપી લઈ કુલ ચાર ગુનાઓના ચોરી કરેલ રોકડ રકમ, મોબાઈલ ફોન અને બે ઓટો રિક્ષા સહિત કુલ પાંચ લાખ અઢાર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આગામી મહાશિવરાત્રિ મેળો જૂનાગઢમાં યોજાઈ રહ્યો છે, ત્યારે મેળામાં આવનાર ભાવિ ભક્તો પણ આવા રિક્ષા ચાલકોથી સાવચેત રહેવા ખાસ અપીલ પણ ડીવાયએસપી એ કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.